હવે નરોડાના આદિશ્વરનગર સ્વામિનારાયણ મંદિરનું લાઇટ બિલ ભરશે સૂર્યનારાયણ ભગવાન. કેમ ખબર છે? કેમ કે નરોડામાં આવેલી સોલરની બેસ્ટ બ્રાન્ડ સે સોલરે મંદિર ઉપર લગાવી છે 10 કિલોવોલ્ટની સોલર પેનલ. એટલે હવે મંદિરનું મહિને 10થી 12 હજાર બિલ ભરવાની જવાબદારી સૂરજ દાદાએ લીધી છે. 2017માં શરૂ થયેલ સે સોલરે અત્યાર સુધી 5000થી પણ વધુ ગ્રાહકોનો વિશ્વાસ જીતી લીધો છે અને તેનું કારણ છે સે સોલરની બેસ્ટ ક્વોલિટી, રિઝનેબલ ભાવ અને best after sale service. Residential હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય કે કોમર્શિયલ, દરેક સેક્ટરમાં સે સોલરનો ડંકો વાગી રહ્યો છે. અને હવે સે સોલર માત્ર અમદાવાદ પૂરતું સીમિત નથી રહ્યું, પરંતુ આખા ગુજરાતમાં કામ કરી રહ્યું છે. અમદાવાદના નરોડા વિસ્તારનું આ નામ હવે વિના રૂકાવટે આગળ વધી રહ્યું છે. એટલે જો તમારે તમારા ઘરનું કે ઓફિસનું લાઇટ બિલ શૂન્ય કરવું હોય તો આજે જ સે સોલરનો કોન્ટેક્ટ કરો.